આપણે આવી ગયા છે સાસણ ગીરમાં ફાર્મ હાઉસમાં, પણ વરસાદ વધારે છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે પવન સાથે. આ જોઈ લ્યો, આપણે દેખાડીએ છીએ વરસાદ કે કેવો વરસાદ. જો પાણી વ્યૂ જાય છે વરસાદ. આંબાને પણ જુઓ, કેરીઓ પણ ખેરી નાખી છે કડાકા ભડાકા સાથે. આપણે આવી ગયા છીએ ભોજદેવ ગામમાં. ફાર્મની અંદર વરસાદ જુઓ, વરસાદ પવન સાથે. આંબા જુઓ, વરસાદ પડી રહ્યો છે. જો વરસાદ. સાસણ ગીરમાં પણ વરસાદ પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો.